Audio Jungle.
Gujarat સરકાર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગની સ્વામિનારાયણ યુનિવર્સિટી કલોલ ગાંધીનગર ખાતે આજરોજ 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સ્વામિનારાયણ યુનિવર્સિટી ખાતે જિલ્લા કક્ષાનો યોગ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ગાંધીનગર જિલ્લાના સમગ્ર યોગ સાધકો સાથે યુનિવર્સિટીના તથા શાળાના 6000થી વધુ વિદ્યાર્થી અને અધ્યાપક મિત્રોએ ઉમળકાભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઇન્ટરનેટના માધ્યમથી લાઈવ જોડાયા હતા. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે અતિથિ તરીકે શ્રી મયંકભાઈ નાયક, રાજ્યસભાના સાંસદ શ્રી, શ્રીમતી શિલ્પાબેન પટેલ, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત, શ્રી લક્ષ્મણજી ઠાકોર, ધારાસભ્ય કલોલ જેઓએ ઉપસ્થિતિ આપી હતી. વધુમાં સ્વામિનારાયણ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ સ્વામી ભક્ત વત્સલ દાસજીએ જણાવ્યું હતું કે આવનાર સમયમાં સ્વામિનારાયણ યુનિવર્સિટી યોગ બાબતે એક વિશેષ સેન્ટરનું નિર્માણ કરશે, જેથી સંસ્થાના સર્વે અધ્યાપકો, વિદ્યાર્થીઓ તેમજ આસપાસના જિલ્લાના દરેક વ્યક્તિઓ એનો લાભ લઈ શકે. તેમજ યોગ થકી આવનાર સમયમાં પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણ તેમજ દૂષણથી દૂર રહેવાની પ્રેરણા મળે, સાથે જ દીર્ઘાયુ આયુષ્ય માટે આશીર્વાદ સહ શુભેચ્છાઓ પાઠવી હતી. મીડિયા સાથે વાત કરતા રાજ્યસભા સાંસદ મયંક નાયકે જણાવ્યું હતું કે આજે 10મા યોગ દિવસની ઉજવણી આંતરરાષ્ટ્રીય સ્તરે થઈ છે. વડાપ્રધાનશ્રીએ 2014માં યોગ દિવસ ઉજવણીની શરૂઆત કરી હતી. આજે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાઈ રહ્યો છે. યોગથી મન અને શરીરના તમામ રોગોનું સમાધાન થાય છે. યોગથી મનુષ્ય કોઈપણ ખર્ચ વગર આરોગ્ય જીવન જીવી શકે છે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે સરકારે રાજકોટ અગ્નિકાંડ મુદ્દે એસઆઈટીની રચના કરી હતી. રિપોર્ટ આજે આવશે અને દોષિતો સામે સરકાર કડક પગલાં લેશે.
છે, શું કહેશો આપ?
દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રયાસોથી 2014માં વિશ્વ યોગ દિવસની જાહેરાત આંતરરાષ્ટ્રીય લેવલે કરવામાં આવી અને એની આજે 10મો આજે યોગ દિવસ નિમિત્તે આજે ગાંધીનગર જિલ્લાના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. યોગથી મનના, શરીરના અને તમામ રોગોનું સમાધાન છે. જીવન જીવવાની પદ્ધતિ છે. યોગથી જીવન, મનુષ્ય જીવન સુખી અને સમૃદ્ધિથી જીવી શકે છે. એટલે કોઈ પણ જાતના ખર્ચ વગર પોતાના શરીરના અલગ અલગ આસનો અને શ્વાસ ઉપર કંટ્રોલ કેવી રીતે રહી શકાય, એ યોગની જે પદ્ધતિ છે, એ જીવન જીવવાની કળા છે, એ આંતરરાષ્ટ્રીય લેવલે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે વિશ્વને આપી છે ભેટ, ત્યારે આજે 10મા યોગ દિવસની સૌને શુભેચ્છાઓ પાઠવું છું અને આજે કલોલ મુકામે આ કાર્યક્રમ સારી રીતે કરવા બદલ જિલ્લા વહીવટીતંત્રનો પણ હૃદયથી આભાર માનું છું.
ખાસ કરીને આજે રાજકોટ અગ્નિકાંડ મુદ્દે એસઆઈટી રિપોર્ટ કરશે, શું કહેશો આપ?
સરકારે રાજકોટ અગ્નિકાંડ માટે જે એસઆઈટીની રચના કરેલી એનો રિપોર્ટ આજે સરકાર સમક્ષ રજૂ થવાનો છે એવું આપ કહો છો, તો રિપોર્ટમાં જે દોષિતો સામે પગલાં લેવાશે એવું સરકારે પહેલા પણ જાહેરાત કરી ચૂકી છે અને એ દિશામાં આગળ વધશે.